નમસ્કાર દર્શક મિત્રો, ચામુંડા ટ્રેક્ટરમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઘણા બધા ટ્રેક્ટરો આપણે ચેનલ પર વેચવા માટે આવેલા છે, તો વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો. બધા જ ટ્રેક્ટરની મોડલ, કિંમત વિગતવાર બતાવીશું. આપ જોઈ શકો છો, વિડીયોમાં ઘણા બધા ટ્રેક્ટર વેચવા માટે આવેલા છે. આપણે વિગતવાર વાત કરીએ તો મેસી 241 વેચવા માટે આવેલું છે. વિડીયોમાં જોઈ શકો છો, સારી એવી કન્ડિશનમાં મેસી 241 છે. એકદમ ન્યૂ કન્ડિશનમાં ટાયર છે, કંઈ સડો પણ નથી. આપ વિડીયોમાં જોઈ શકો છો. મોડલની વાત કરીએ તો 2006-7નું મોડલ છે. કિંમતની વાત કરીએ તો 2,40,000 રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં થોડું ઘણું બાર્ગેનિંગ થઈ જતું હોય છે. આ વિડીયોમાં જોઈ શકો છો, કન્ડિશન એકદમ ચોખ્ખું અને સાચવેલું ટ્રેક્ટર છે. કંઈ સડો પણ નથી કે ઓઇલ પણ લીકેજ નથી. એન્જિન ગેર કમ્પ્લીટ છે. ત્યાર પછી વાત કરીએ તો મહિન્દ્રા 275 વેચવા માટે આવેલું છે, જેના મોડલની વાત કરીએ તો 2011નું મોડલ છે. 275 ભૂમિપુત્ર ડિલેક્સ મોડલ છે. 2011નું મોડલ છે. ઓઇલ બ્રેકમાં ટ્રેક્ટર છે. કન્ડિશન આપ વિડીયોમાં જોઈ શકો છો. ટાયર કન્ડિશનની વાત કરીએ તો એકદમ ન્યૂ ટાયર છે. ચારે ચાર ટાયર એમઆરએફના નવા નાખેલા છે ભાઈએ. 2011નું મોડલ છે. કિંમતની વાત કરીએ તો 2,75,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કંઈ સડો પણ નથી કે ઓઇલ પણ લીકેજ નથી. આપ જોઈ શકો છો, 2011નું મોડલ છે. ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ત્યાર પછી વાત કરીએ તો મહિન્દ્રા 575 ભૂમિપુત્ર વેચવા માટે આવેલું છે. એ પણ એ પ્લસ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. એમાં પણ એમઆરએફના નવા ટાયર નાખેલા છે ભાઈ. આપ જોઈ શકો છો વિડીયોમાં, 90થી 95% ટાયર છે. ઓરિજિનલ કંપનીના જ કન્ડિશનમાં ટ્રેક્ટર છે એમ ઓનરનું કહેવાનું છે. 575 ભૂમિપુત્ર 2009નું મોડલ છે. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 2,55,000 રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં થોડું ઘણું બાર્ગેનિંગ થઈ જશે.
આ બધા જ ટ્રેક્ટર તમને એક જ જગ્યાએ જોવા મળશે. ત્યાર પછી વાત કરીએ તો 275 વેચવા માટે આવેલું છે. 2010નું મોડલ છે. ઓરિજિનલ કંપનીના જ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. 2010નું મોડલ છે. કન્ડિશન આપ વિડીયોમાં જોઈ શકો છો, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. મહિન્દ્રા 275 ભૂમિપુત્ર ડિલક્સ મોડલમાં ટ્રેક્ટર છે. 2010નું મોડલ છે. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 2,35,000 રૂપિયા કિંમત રાખેલી છે. સારી એવી કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે, આપ જોઈ શકો છો વિડીયોમાં. ત્યાર પછી વાત કરીએ તો 475 વેચવા માટે આવેલું છે. અંદર લાઇટ છે. ભૂમિપુત્ર ડિલક્સ મોડલમાં છે, આપ જોઈ શકો છો વિડીયોમાં. જે 2011નું મોડલ છે. 475 ઓરિજિનલ કંપનીના જ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, આપ જોઈ શકો છો વિડીયોમાં. 2011નું મોડલ છે. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 2,80,000 રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં થોડું ઘણું બાર્ગેનિંગ થઈ જતું હોય છે. આપ જોઈ શકો છો, ઓરિજિનલ કંપનીના જ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. આ બધા જ ટ્રેક્ટર તમને જસદણ પ્રોપર જોવા મળશે. ચામુંડા ઓટો કન્સર્ટ આવેલું છે. એક જ વાડામાં બધા જ ટ્રેક્ટર તમને જોવા મળશે. ત્યાર પછી વાત કરીએ તો સ્વરાજ 735 એફઈ મોડલ જોવા મળશે, જે 2018નું મોડલ છે. આપ જોઈ શકો છો વિડીયોમાં, એ પ્લસ કન્ડિશનમાં છે. કંપની ફિટિંગ છે, ઓનરનું કહેવાનું છે. 2018નું મોડલ છે. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 3,80,000 રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં થોડું ઘણું બાર્ગેનિંગ થઈ જતું હોય છે. કંપની ફિટિંગ છે, કંપની ટાયરમાં છે એમ ઓનરનું કહેવાનું છે. વિડીયોમાં આપ જોઈ શકો છો. ત્યાર પછી વાત કરીએ તો પાવર ટ્રેક આવેલું છે, જે 445 2015નું મોડલ છે. બોનેટ રિપેન્ટ કરેલું છે. કંપની ફિટિંગ છે. મોટા ટાયરની વાત કરીએ તો 100% મોટા ટાયર છે, રિમોટ કરાવેલા. આ પાવર ટ્રેકમાં આપ જોઈ શકો છો, સારી એવી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કંઈ સડો પણ નથી, કંઈ ઓઇલ પણ લીકેજ નથી.
પાવરટેક 445, 45 એચપીમાં ટ્રેક્ટર આવેલું છે. આ ટ્રેક્ટર ઘણા બધા ખેડૂત મિત્રોની ડિમાન્ડ હતી, ટ્રોલી બતાવો, તો 445 ભેગી ટ્રોલી પણ આપવાની છે. ટ્રોલી પણ જોઈ શકો છો, એ પ્લસ કન્ડિશનમાં ટ્રોલી છે. પાર્સિંગ કરાવેલી છે આ ટ્રોલી, આપ વિડીયોમાં જોઈ શકો છો. એક પણ રૂપિયાનો ખર્ચો નથી. છ છ ટાયર નવા છે. ટ્રેક્ટર ટ્રોલીના બંનેના ટાયર નવા છે. ટ્રોલીમાં પણ ક્યાંય પણ સડો નથી, આપ જોઈ શકો છો. ચોરસ પાટલાની ટ્રોલી છે. તવિયું પણ એકદમ ચોખ્ખું છે. ટ્રોલી 2010નું મોડલ છે, ટ્રેક્ટર 2015નું મોડલ છે. બંને ભેગો સેટ આપવાનો છે. કિંમતની વાત કરીએ તો 4,50,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં થોડું ઘણું બાર્ગેનિંગ થઈ જતું હોય છે. જો આ ટ્રેક્ટરને ટ્રોલી બંને સાથે આપણે ખરીદવાની ઈચ્છા હોય તો ભાઈનો અવશ્ય કોન્ટેક કરજો. ત્યાર પછી વાત કરીએ તો સ્વરાજ 735 એફઈ આવેલું છે, જે ઓરિજિનલ કંપનીના જ કન્ડિશનમાં છે એમ ઓનરનું કહેવાનું છે. આપ જોઈ શકો છો, આખે આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં છે. 2008નું મોડલ છે, આપ જોઈ શકો છો વિડીયોમાં. એ પ્લસ કન્ડિશનમાં 8નું મોડલ છે. ખૂબ ઓછું વપરાયેલું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 2,50,000 રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં થોડું ઘણું બાર્ગેનિંગ થઈ જતું હોય છે. બધા જ ટ્રેક્ટર તમને એક જ જગ્યાએ જોવા મળશે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જતો હોય છે. જો આ ટ્રેક્ટર આમાંથી તમારે કોઈ પણ ટ્રેક્ટર ખરીદવું હોય તો આ ટ્રેક્ટરના ઓનરનો અવશ્ય કોન્ટેક્ટ કરજો. હવે આ ટ્રેક્ટર આપણે ક્યાં જોવા મળશે એની વાત કરીએ તો આ ટ્રેક્ટર તો બધા જ ટ્રેક્ટર તમને પ્રોપર જસદણમાં જોવા મળશે. જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ, જસદણ પ્રોપરમાં બધા જ ટ્રેક્ટર તમને જોવા મળશે. ઓનરની વાત કરીએ તો આ ટ્રેક્ટરના ઓનર છે મહેશભાઈ. મહેશભાઈનો નંબર તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. ચામુંડા ઓટો કન્સલ્ટ વાળાનું નામ છે Chamunda tractor. તમે પણ જો આ રીતે કંઈ પણ વસ્તુ લેવેચ કરવા માગતા હોય તો અમારી ચેનલનો અવશ્ય કોન્ટેક્ટ કરજો. જાહેરાતનો કોઈ પણ ચાર્જ લેવામાં નથી આવતો, બિલકુલ ફ્રી જાહેરાત કરવામાં આવશે. તમે જે પોસ્ટ પર જોઈ શકો છો, આ નંબરમાં તમારે નામ, નંબર, વિગત, ફોટા, વિડીયો વગેરે બધી જ માહિતી મોકલવી અથવા તો આ નંબરમાં કોન્ટેક્ટ કરવો. Thank you.